નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપણે આજે વાત કરીશું ખાસ કરીને જે ટ્રાફિક થાય છે તેમાં લોકો નિયમો નથી પાળતા તે આપણે સૌએ જોયું છે. ચાર રસ્તા પર જ્યારે સાંજના ટાઈમે અને સવારમાં પીક અવર્સમાં જ્યારે ટ્રાફિક હોય છે ત્યારે ક્યાંક પોલીસના જવાનો નથી હાજર હોતા અને એ સમયે જે ટ્રાફિક થાય છે તે ચોક્કસથી એક ચિંતાજનક બાબત છે. અને એની સિવાય પણ ઘણા બધા રોડ પર આપણે જોતા હોઈએ છીએ કે સીસીટીવી કેમેરા તો છે, પરંતુ લોકો છતાં પણ નિયમોનું પાલન નથી કરતા હોતા અને તેના જ કારણે જે ટ્રાફિકની સમસ્યા વધુને વધુ થઈ રહી છે અને અકસ્માતોની વણઝાર તે પણ આપણે જોતા હોઈએ છીએ. તો તથ્ય પટેલ નો જે ગયા વર્ષે જે જુલાઈમાં અકસ્માત તેણે સર્જ્યો હતો ત્યારે પણ સીસીટીવી કેમેરાની વાત સામે આવી હતી. જે બ્રિજ પર અકસ્માત સર્જાયો હતો ત્યાં સીસીટીવી નહોતા, પરંતુ બીજા જે આજુબાજુના જે રોડ હતા ત્યાંના સીસીટીવી ફૂટેજ અને તેના આધારે જે તપાસ કામ આવી હતી. ત્યારબાદ એસજી હાઈવે પર તમામ જે બ્રિજ છે આ સિવાય તમામ એસજી હાઈવે પર સીસીટીવી લગાવવાનું કામ ચોક્કસથી શરૂ થયું હતું. પરંતુ અત્યારે આપણે વાત કરીએ તો બજેટ સત્ર ચાલી રહ્યું છે Gujarat વિધાનસભામાં. બજેટ તો રજૂ થયું અને ત્યારબાદ પ્રશ્નોત્તરી કાળ ચાલી રહ્યો છે, ત્યારે કોંગ્રેસ તરફથી ઇમરાન ખેડાવાલાએ સીસીટીવી અંગે સવાલ કર્યો હતો કે આપણા અમદાવાદની વાત કરીએ તો છ હજાર જેટલા સીસીટીવી કેમેરા છે અને તેમાંથી સિત્તેર ટકા જેટલા સીસીટીવી બંધ છે. અને ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રીએ પણ જવાબ આપતા કહ્યું કે એક હજાર સાતસો ને પાંચ કેમેરા કે જે ચાલુ છે અને બાકીનાને મરામતની જરૂર છે, ત્યારે સ્પેશિયલ ફંડ લેવામાં આવશે અને તેના આધારે મરામત કરાવવામાં આવશે. ત્યારે સ્માર્ટ સિટીની આપણે અહીંયા વાતો કરીએ છીએ અને સ્માર્ટ સિટીમાં કેમેરા, સ્માર્ટ કેમેરા એક અગત્યનો ભાગ પણ ભજવતું હોય છે, ત્યારે આટલી મોટી સંખ્યામાં કેમેરા બંધ હોવા તે પણ એક ચિંતાજનક બાબત છે અને ચર્ચા માંગી લે તેવું છે. ત્યારે સમસ્યા ક્યાં છે? સીસીટીવી કેમેરાનું યોગ્ય મોનિટરિંગ નથી થતું, તેનું યોગ્ય સર્વિસિંગનું કામ જે પ્રકારે થવું જોઈએ તે નથી થતું, ઉદાસીનતા કોણ દાખવી રહ્યું છે આ પણ એક મોટો સવાલ છે. અને યોગ્ય જો મોનિટરિંગ થાય, યોગ્ય નજર રાખવામાં આવે, સીસીટીવીથી કડકપણે નજર રાખવામાં આવે તો કોઈ પણ જે નિયમોનું ઉલ્લંઘન કરે છે તે ન કરે તે આપણે ચોક્કસથી સૌ જાણીએ છીએ. ત્યારે આ જ મુદ્દા પર આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે. આપણી સાથે પ્રવીણભાઈ કાનાબાર છે, ડૉક્ટર પ્રવીણ કાનાબાર જે પ્રમુખ છે એટીસીસીના, ટ્રાફિક અવેરનેસ માટે જે સતત કાર્યો કરતા રહે છે. આ સિવાય આપણી સાથે છે ધર્મેશભાઈ ગામી કે જે સામાજિક કાર્યકર છે. બંનેનું સ્વાગત છે. શરૂઆત કરીએ સૌથી પહેલાં ટ્રાફિકની બાબતથી, નિયમો તોડવાની બાબતથી, અકસ્માત સર્જવા, તમામ બાબતમાં સીસીટીવી એક મુખ્ય ભાગ ભજવે છે. તમામ જે ગુનો તેને ઉકેલવા માટે સીસીટીવી મુખ્ય ભાગ ભજવતું હોય છે. ત્યારે આટલી મોટી આ બેદરકારી ચોક્કસથી કહી શકાય જ્યારે છ હજારમાંથી માત્ર સત્તરસો જ કેમેરા ચાલુ છે. ત્યારે પ્રવીણભાઈ, આપનાથી શરૂઆત કરીએ, ક્યાં ખામી આપના દ્રષ્ટિએ?
એક શબ્દ છે અંગ્રેજીમાં બહુ સરસ, એસઓપી. એવી રીતે આપણે કોઈ પણ વસ્તુને કામ કરવું એને એક પ્રોટોકોલ બને. અંગ્રેજીમાં આપણે બીજો શબ્દ વાપરી શકીએ કે આપણે એક સિસ્ટમ ક્રિએટ કરીએ કે જેથી કરીને જે કંઈ આપણે કરીએ છીએ એ બધું યોગ્ય રીતે અને પરિપૂર્ણ થાય. હવે કેમેરા તો આપણે છ દીધા, આપણે શું જાણીએ છીએ કે આપણી ઘડિયાળ, આપણા કોમ્પ્યુટર, આપણા ફોન, આપણા રેડિયો, બધી વસ્તુઓ બગડી શકે, એન્જિન, કોઈ પણ ચીજ, મોટરસાયકલ, બધી વસ્તુ બગડી શકે, એ શક્યતા હોય છે. અને એટલા માટે આપણે જ્યારે પણ કોઈ પણ ચીજ ખરીદીએ છીએ ત્યારે એને માટે વોરંટી શબ્દ બહુ અગત્યનો છે કે ભાઈ એક વર્ષ તમારે કંઈ પણ તકલીફ થશે તો અમે તમને ફ્રી કરી આપશું. હવે એ વોરંટી પીરિયડ જતા રહ્યા પછી સ્વાભાવિક છે કે જે માલિક હોય વસ્તુનો, તો એ વરી પાછી એની કંઈ પણ વોરંટી માટે મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ આપે. અનફોર્ચ્યુનેટલી હું વર્ષોથી જોતો આવ્યો છું. ફોર એક્ઝામ્પલ, વાડીલાલ હોસ્પિટલમાં મેં ચાલીસ વર્ષ કામ કર્યું, ત્યાર સિવાય પણ ઘણી બધી સંસ્થાઓમાં કામ કરું છું. આપણે બધી વસ્તુઓ લઈ પાડીએ છીએ, પણ લઈ લીધા પછી એને સાચવણી કેવી રીતે કરવી, તો એના વિશે જે લોકો વાપરે છે એ સાચવણી કરતા નથી, એક વાત. અને માનો કે સાચવણી કરતા હોય પણ છતાં પણ મશીનો બગડે એ બહુ સ્વાભાવિક છે. અને એમાં કેમેરા બગડવું એ તો બહુ કોમન છે. તો જ્યારે આ આ પરિસ્થિતિ છે કે કોઈ પણ વસ્તુ બગડી શકે, તો પહેલેથી એના માટે પ્રોપર યોગ્ય પ્લાનિંગ કરવું પડે. મારા દવાખાનામાં પણ કેમેરા છે, સીસીટીવી કેમેરા, એ પણ બગડી શકે. હવે બગડે તો એને તરત મારે રિપેર કરાવવા જોઈએ, નહીં તો એ કેમેરાનો અર્થ નથી. તો મારી દ્રષ્ટિએ આપણે ત્યાં જે ખૂટે છે એ વ્યવસ્થાપન ખૂટે છે, એડમિનિસ્ટ્રેશન પ્રોપર નથી, આપણે એક સિસ્ટમ નથી બનાવી શક્યા. દાખલા રૂપે આપણે ત્યાં જઈએ છીએ તો ઘણી જગ્યાએ ટ્રાફિક સિગ્નલ નથી ચાલતા, અથવા ઘણી જગ્યાએ ગમે તેમ ટ્રાફિક સિગ્નલ ચલાવે, કોઈક જગ્યાએ બપોરે બે વાગે બંધ કરી દે તો યલો આવે. એટલે હવે તમે આ બધા ખેલ કરો છો એનો કોઈ અર્થ નથી. તમારે ટ્રાફિક સિગ્નલ ચોવીસ કલાક મારી દ્રષ્ટિએ ચાલુ રાખવા જોઈએ. એવી જ રીતે બધા ટ્રાફિક કેમ, બધા સીસીટીવી કેમેરા બધું ચોવીસ કલાક ચાલુ રાખવું જોઈએ. કેટલા બધા લોકો હિટ એન્ડ રનના કેસ કરી અને ભાગે છે, આમાંથી સિત્તેર ટકા પકડાતા નથી, સિત્તેર ટકા લોકો પકડાતા નથી. જે મરી જાય છે લોકો એમને કોમ્પન્સેશન ગવર્મેન્ટે નક્કી કર્યું કે ભાઈ પચાસ હજાર બે લાખ અમે આપશું, પણ જે માણસ મોટી આવક વાળો હોય અને મરી જાય, ધારો કે એક ડોક્ટર મરી ગયો અને એની આવક મહિને લાખ બે લાખની હોય, તો એનું કોમ્પન્સેશન કેટલું બધું થાય, જે આપવું પડે એના ઘરને એનું નુકસાન થાય છે. તો આપણા કેમેરા, આપણા સિગ્નલ, આપણા નિયમો જો બરાબર ચાલે તો પ્રજાને એનાથી લાંબામાં લાંબો ફાયદો થાય. આપણે ઈચ્છીએ છીએ કે એક્સિડન્ટ ઘટે. હમણાં જ આ એક આખો મહિનો ગયો ટ્રાન્સપોર્ટ આપણે એક મહિનો બંધ કર્યો નેશનલ ટ્રાફિક માટેનો, તો એની અંદર નક્કી કર્યું કે અમદાવાદની અંદર કે ભાઈ આપણે ઝીરો એક્સિડન્ટ લાવીએ. અમારી સંસ્થા એટીસીસી તો અમે છેલ્લા સોળ વર્ષથી કહીએ છીએ કે અમારે અમદાવાદમાં અને Gujarat માં એક્સિડન્ટ ફ્રી રોડ જોઈએ છે, ઝીરો એક્સિડન્ટ જોઈએ છે. હવે એ જો આપણે કરવું હોય, અત્યારે ડબ્લ્યુએચઓને આપણે પ્રોમિસ આપ્યું છે કે બે હજાર ચોવીસ સુધીમાં પચાસ ટકા મૃત્યુ ઘટાડશું આપણે ભારતમાં, તે ઘટે કેવી રીતે? એટલે આ બધી વસ્તુઓ બહુ જ આપણું ધ્યાન માગી લે છે સરકારનું, અને જે જે સંસ્થાઓ છે જે આનું ધ્યાન રાખે એ બધાનું, મ્યુનિસિપાલિટીનું, પોલીસનું, આરટીઓનું, દરેક જણાએ પોતે આના ઉપર પુષ્કળ ધ્યાન આપવાની જરૂર છે કે જેથી કરીને આપણે અકસ્માતો ઘટાડીએ અને મૃત્યુનું પ્રમાણ ઘટાડી શકીએ.
ધર્મેશભાઈ, જે સીસીટીવીની જ વાત જ્યારે ચાલુ છે ત્યારે આપણે ખાસ વાત કરીએ તો ક્યાંય પણ કોઈ ગુનો થાય છે કે કંઈ ઘટના ઘટે છે, જ્યારે હોસ્પિટલની વાત કરીએ કે એવી કોઈ સંસ્થાની, પ્રાઇવેટ સંસ્થાની વાત કરીએ જ્યાં કોઈની હત્યા થાય છે, કે અગર કેમેરા બંધ જો માલુમ પડે છે તો તેના પર ગુનો નોંધવામાં આવે છે, તેને ઘણું બધું કહેવામાં પણ આવે છે. પરંતુ જ્યારે રોડ ઉપર આવા અકસ્માતો થાય છે અને ત્યારે સરકારના જ આ કેમેરા જ્યારે બંધ હાલતમાં નજર પડે છે ત્યારે કોના કોને ફરિયાદ કરવી? એ તથ્ય પટેલનું ઉદાહરણ લઈએ કે પછી બીજા ઘણા બધા ઉદાહરણ આપણી સાથે છે.
સાચી વાત છે શિવમભાઈ, આપ જે વાત કરી રહ્યા છો કે રોડ પર કેમેરા તંત્રએ લગાવી દીધા, આપણી સેફટી માટે લગાવ્યા, આપણી સુરક્ષા માટે લગાવ્યા, પણ એની જે કેર કરવાની હોય, એની જે સંભાળ રાખવાની, એની માવજત રાખવાની, એ બાબતે ક્યાંક ને ક્યાંક તંત્રની ઢીલાસ છે. તંત્રની તો ઢીલાસ છે, સાથે સાથે પબ્લિકની પણ એટલી જ ઢીલાસ હોય છે. જ્યાં પણ આપણે કોઈ પણ નવા સાધનો વસાવતા હોઈએ, દાખલા તરીકે એસી ની વાત કરીએ, સાહેબે વાત કરી, ફ્રીજ હોય, એસી હોય, કે હમણાં મોટી આગ લાગેલી ને એના પછી જે સરકાર જાગી અને તમામ જગ્યા પર જે પણ આગ બુઝાવવાના સાધનો છે એ લગાવવાની વાત કરી, તમામે લગાવી દીધા, કરોડો અબજો રૂપિયા એની અંદર લોકોના ફસાઈ ગયા, પણ એની અવેરનેસ નથી. એ સિસ્ટમને જ્યારે તમે સર્વાઈ કરવાની હોય, એને વારંવાર માવજત રાખવાની હોય, એ કામ ચાલે છે કે નહીં, કે જ્યારે આગ લાગે ત્યારે કામ થશે કે નહીં, એને જે વ્યવસ્થિત રાખવાનું કામ હોય, એની અવેરનેસમાં ક્યાંક ને ક્યાંક પબ્લિકની અંદર ઘણી બધી ઉદાસીનતા છે. એમ તંત્રની અંદર પણ આ જ વસ્તુ સેમ છે કે કરોડો રૂપિયાના સામાન તો લઈ લેવા. હવે હું તમને આઈસીયુ મશીનની વાત કરું, આઈસીયુ મશીન પ્રધાનમંત્રી કેરમાંથી કેટલા બધા કોરોનાની અંદર આવ્યા, પણ એ આઈસીયુ મશીન હમણાં ઢગલાની જેમ પડેલા છે, તો એને જે કેર કરવાની હોય એ કેર થતી નથી. એ જ રીતના આ રોડ સેફટીના જે કઈ કેમેરા લગાવેલા છે એ કેમેરા આપણે કરોડોના ખર્ચે લગાવી દીધા, પબ્લિકના પ્રજાના ટેક્સના પૈસે લાગે છે, લગાવી દીધા, સારી વાત છે, પ્રજાની સેફટી માટે છે.
પરંતુ એની જ્યારે કેર કરવાની હોય, એને ચાલુ છે કે નહીં એને ચેક કરવાનું હોય, એ બાબતે તંત્ર ક્યાંક ને ક્યાંક ઉદાસીનતા છે. સુરતની અંદર પણ આજ પોઝિશન છેલ્લા પંદર દિવસ પહેલા પણ રિપોર્ટ આવેલો અને ઘણા બધા કેમેરાઓ બંધ હતા. હવે પછી કમિશનર સાહેબે કીધું કે અમે એ બાબતે એક એની કાયમ સર્વિસિંગ વ્યવસ્થિત થાય એના માટે અમે સોપરત કરીશું, પણ એ આપ્યું કે નહીં એ ખબર નથી. પરંતુ આ જ સિસ્ટમ સેમ અમદાવાદ કે મોટા મોટા જે કઈ શહેરો છે ત્યાં કને પરિસ્થિતિ આવી જ જોવા મળે છે. આ ખૂબ ગંભીર બાબત છે. જ્યારે પણ કોઈ ઘટના બનતી હોય, સીસીટીવી કેમેરાની અંદર કેદ થઈ જાય તો એ વ્યક્તિને ન્યાય મળવા માટે આસાની થઈ જાય છે. અને જ્યારે ક્યાંય કેમેરા બંધ હોય અને કોઈ ઘટના બની જાય તો એ વ્યક્તિને ન્યાય ક્યાંક ને ક્યાંક નથી મળતો. એવિડન્સ આપણે જે જોતા હોય કે કોનો વાંક છે, શું રીતના થયું, એ જો જાણવું હોય તો સીસીટીવી ચાલુ હોય તો આપણે એને ન્યાય સુધી પહોંચાડી શકીએ, એને જે પનિશમેન્ટ આપવાનું હોય એ આપી શકીએ. એટલે કહેવાનો મતલબ કે તંત્રની બેદરકારી છે, સરકારની બી આની અંદર મોટી ગંભીરતા કહેવાય કે આ રીતનું ઉદાસીનતા વાળું વલણ છે એ બિલકુલ ના હોવું જોઈએ. અને આપણે આ બાબતમાં અવેરનેસ લાવવાની જરૂર છે. ખાસ કરીને એક બે ટકા જ લોકો અવેરનેસ લાવતા હોય છે કે પોતાના કિંમતી સાધનો વસાવતા હોય અને એને વારંવાર એની સર્વિસિંગ કે એને જે કંઈ રિપેર કરવાની બાબત હોય એ સજાગતા પૂર્વક રાખતા હોય છે. બાકી નાઇન્ટી એટ પર્સન્ટ લોકો કેરલેસ આ ભારતની અંદર છે. વિદેશોમાં ઘણી જગ્યા પર આવું નથી. એ લોકો કાયમ એની સિસ્ટમ, જે મોટી મોટી કંપનીઓ છે એમાં પણ કાયમ જ્યારે પણ એની સર્વિસિંગ હોય ત્યારે કોઈ પણ વસ્તુ સાધનની કરતા હોય છે. એમ આપણે પણ એવા નિયમો બનાવવાના કે કોઈ પણ વસ્તુ હોય એને વ્યવસ્થિત રીતે સર્વિસિંગ થાય એ ચેક કરવું એ આપણી જવાબદારી છે. પણ હવે પોલીસ આમ જ એટલું બધું હોય છે અને પોલીસ માત્ર ને માત્ર ઘણી બધી જ્યાં પણ ટ્રાફિક થતી હોય ત્યાં એ દંડ ઉઘરાવવા માટે ઊભી હોય છે, પણ જે સિસ્ટમ આપણી રાખેલી હોય એ સિસ્ટમને ફોલો કરવા માટે તમને કેટલી બધી આસાની થાય આ કેમેરાથી, એ કરવાની વાત હોય તો એમાં ક્યાંક ને ક્યાંક સજાગતા કે જાગૃતિ રાખે તો હું માનું છું કે ઘણા અંશ સુધી આપણે એવી બધી જે બાબતો ગંભીરતાવાળી બને છે એની અંદર આપણે કમી આવી શકે અને ન્યાય મેળવી શકાય. જે પણ જેને તકલીફ થઈ હોય, જેને પ્રોબ્લેમ થયો હોય, જેના એક્સિડન્ટ થયા હોય, ક્યાંક ચોરી થઈ હોય, લૂંટ થઈ હોય, મર્ડર થયું હોય, તો એવા ક્યાંક ને ક્યાંક સીસીટીવી કેમેરાની અંદર જો એવિડન્સ આવી જતા હોય તો ઘણી અંશ સુધી આપણે ગુનાઓને ઉકેલી શકીએ.
પ્રવીણભાઈ, મોનિટરિંગની વાત આવે છે, ટ્રાફિકમાં કેમેરાઓનું મોનિટરિંગ, જે હાઈ રિઝોલ્યુશન કેમેરા પણ લગાવવામાં આવ્યા છે, પરંતુ મોનિટરિંગ કેટલા યોગ્ય પ્રમાણમાં થાય છે? જે આંકડાઓ દર્શાવવામાં આવ્યા છે, બે હજાર બાવીસમાં સત્તર પોઈન્ટ તેતાલીસ લાખ અને વર્ષ બે હજાર ત્રેવીસમાં વાત કરીએ તો ત્રણ પોઈન્ટ અડતાલીસ લાખ ઈ મેમો કે જે ઇસ્યુ કરવામાં આવ્યા છે. ત્યારે મોનિટરિંગની વાત આવે છે, શું યોગ્ય પ્રમાણમાં મોનિટરિંગ થાય છે? જેટલા પણ લોકો નિયમો તોડે છે તે તમામને મેમો મોકલવામાં આવે છે અને મેમોની ઉઘરાણીની પણ વાત આવે છે સામે કક્ષે, તો તે કઈ રીતના થાય છે?
પહેલી વાત તો એ એક જરા એક નાનો દાખલો ગઈકાલનો આપી દઉં.
હમ
જામનગરની અંદર એમઆરઆઈ મશીન બગડી ગયું, પંદર કરોડનું મશીન, એમઆરઆઈ મશીન બગડી ગયું. હવે બગડી ગયું, પંદર દિવસથી બગડેલું છે. છે કે જામનગરના લોકોને કેટલી મોટી તકલીફ પડે, જે ગરીબ એમઆરઆઈ ફ્રી થાય અથવા સસ્તામાં થાય તો એ બંધ થઈ ગયું. એટલે કે જે કંઈ આપણે સાધન સામગ્રી વસાવીએ છીએ એનું મેન્ટેનન્સ બરાબર થાય એ બહુ જ જરૂરી છે, યોગ્ય રીતે થવું જોઈએ. હવે આપણે જે વાત કરી મેમોની, સાહેબ મારી દ્રષ્ટિએ લાખો અને કરોડોની સંખ્યા રોજ ટ્રાફિક વાયોલેશન્સ થાય છે. ટ્રાફિક વાયોલેશન કરોડોની સંખ્યામાં. આપણી પાસે એના પોલીસ છે નહીં કે જે રેડ હેન્ડેડ કોઈને પકડે. કેમેરા આપણા કામ કરે છે, અમુક જગ્યાએ કરે છે, અમુક જગ્યાએ નથી કરતા. એડવાન્સ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમ આપણે લગાવી દીધી છે, એસજી હાઈવે પર આવી ગઈ, પણ એને કંટ્રોલ કરવા માટે જે માણસો બેસે તો એમણે બધું કંટ્રોલ તો કરવાનું થાય, પણ પછી પાછું કોકે એના ઉપર પગલાં લેવાના થાય, કારણ કે એ તો આપણને ડેટા આપે. હવે ડેટા આવી ગયા પછી ડેટાનો ઉપયોગ કરી અને એક્શન લેવાની થાય, તો આપણે બધી જગ્યાએ જે એક્શન લેવાની આવે છે એમાં બહુ પાછા પડીએ છીએ, એમાં આપણે બહુ લેટ પડીએ. આપણા આટલા બધા ઈ ચલન આપણે મોકલ્યા અને એમાંથી વન ટેન્થના જ પૈસા આવે છે, બાકીના બધા એમને એમ રહે છે. હવે આપણે સ્વાભાવિક છે નવી વ્યવસ્થા કરી છે કે આ કેસોને એક મહિનાની પછી કોર્ટની અંદર મોકલી આપવા અને પછી જજ સાહેબ પાસે એને ધક્કા ખાવા પડે, પણ તોય એ હજી વ્યવસ્થા જે છે એ સંપૂર્ણપણે સરસ કામ કરે એવી થઈ ગઈ નથી. આપણે જોઈએ છે કે દસ મિનિટ, અરે ચાલીસ સેકન્ડ સિગ્નલ બંધ રહે અને એમાં દસ જણા ટ્રાફિક સિગ્નલને વાયોલેટ કરે છે. દસ જણા હું રોજ જોઉં છું, આવું ત્યારે મારું ધ્યાન જ એમાં જાય છે ને એટલું બધું દુઃખ થાય છે કે આપણે બધાને સુધારવા કેવી રીતે, કારણ કે આ બધા સુધરતા નથી, એમને પડી નથી એમની જિંદગીની. એમાં એ ખાસ કરીને motorcyclist, two wheelers, rickshaw driver, અને હવે તો બધી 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 ઘણી બધી કોમર્શિયલ વ્હીકલ્સ નીકળ્યા છે, ભાડાની ગાડીઓ, ટેક્સીઓ. તમે જુઓ પીળા નંબરવાળી ગાડીઓ જેટલા ભાવે એમ નિયમો બ્રેક જ કરતા હોય છે ડ્રાઈવરો, ભાગમ ભાગ. બધાને ખબર નહીં શું ઉતાવળ છે, કેટલા રૂપિયા કમાઈ જશે દોડવાથી, એ પણ મને સમજ નથી પડતી. પોતાના બાળકોનું, પોતાના ફેમિલીનું એમને કંઈ પડી ના હોય એવી રીતે જ લોકો વાહનો ચલાવે છે. એટલે આ ઈ ઈ મેમો તો કર્યા, એના ઉપર એક્શન સખત પ્રમાણમાં લેવી જોઈએ, ઝડપથી લેવી જોઈએ અને દાખલા બેસે એવી એક્શન લેવી જોઈએ. આપણે કાયદા નવા બનાયા, આપણે દંડ વધાર્યા, બધું કર્યું, પણ લોકો પોતે જ્યાં સુધી સમજતા નથી થવાના ત્યાં સુધી આ બધું કરેલું આપણું નકામું જાય છે. આપણા ચારેય જે ઈ છે, એન્ફોર્સમેન્ટ, એજ્યુકેશન, એન્જિનિયરિંગ. હવે એન્જિનિયરિંગની વાત કરીએ, એક રોડ બને હમણાં જ આવ્યું હતું ગઈકાલે કે રોડ બનાવ્યા અને પછી ગટર માટે ખોદી નાખ્યા. આપણા ચીફ મિનિસ્ટર સાહેબે કીધું કે રોડ બનાવો પછી ગટર માટે નહીં ખોદવાનું. છતાં અમદાવાદની મ્યુનિસિપાલિટીના બે એન્જિનિયરો, ઓફકોર્સ એમના ઉપર એક્શન લેવાશે, પણ આપણે ત્યાં પણ આપણે ત્યાં કોઈ પણ જાતની જે વ્યવસ્થા શક્તિ હોય, સિસ્ટમ હોય, સિસ્ટમ ફોલો કરીએ એવું. સાહેબ, ઇંગ્લેન્ડમાં હું એક વખત હતો આજથી પંદર વીસ વર્ષ પહેલા, તે લોકોમાં ફૂટપાથમાં કંઈક રિપેર આવ્યું, તો એ રસ્તે હું બે દિવસ ચાલતો ગયો. સાહેબ, એમણે રિપેર એવી સુંદર કરી કે ફૂટપાથનો જેટલો ભાગ રિપેર કર્યો અને એની બાજુ તમે ડિફરન્સ ના સમજી શકો કે આ રિપેર કરેલી ફૂટપાથ છે. એટલું સુંદર કામ લોકો કરે. આપણે ત્યાં તો ખાડા પૂરે અને ટેકરા બનાવે, ટેકરા કાઢે તો ખાડા કરે. એકને એક વસ્તુ આડી અવડી ગમે તેમ ચાલે છે. કંઈક વ્યવસ્થિત થવું જોઈએ. આપણા એન્જિનિયરો રસ્તા બનાવે છે અને બ્લેક સ્પોટ ઉભા જ કર્યા કરે છે, લોકો મર્યા કરે છે. એન્જિનિયરોને ખબર છે કે બ્લેક સ્પોટ કેવી રીતે થાય છે, કેવી રીતે એન્જિનિયરિંગ કરે તો રોડમાં એક્સિડન્ટ ના થાય. આપણે ત્યાં રસ્તો બનાવ્યો, આજે હું આવું છું આંબાવાડીમાંથી, એક ખાડો છે સાહેબ, છેલ્લા બાર મહિનાથી એ ખાડો છે. કોને કહેવા જવાનું? બાર મહિનાથી એ ખાડો છે, રિપેર થતો જ નથી. આપણે એમને મોકલી શકીએ પણ એ મોકલવાનો કઈ અર્થ નથી રહેતો. એટલે જરૂર એ છે કે આપણે ત્યાં વ્યવસ્થિત મેન્ટેનન્સ થાય એ પણ બહુ જ જરૂરી છે. એકલા સીસીટીવી કેમેરા નહીં, દરેક ચીજ મેન્ટેન થવી છે. જ્યાં સુધી મેન્ટેનન્સ નહીં થાય ત્યાં સુધી એ પૈસા ખર્ચેલાનો આપણને લાભ મળવાનો જ નથી.
મેન્ટેનન્સ ખૂબ જ જરૂરી હોય છે, મોનિટરિંગ ખૂબ જ જરૂરી હોય છે, સમારકામ જે સર્વિસિંગ રેગ્યુલર થવું જોઈએ તે પણ જરૂરી હોય છે. ધર્મેશભાઈ, જે અત્યારે ફોરેનની કન્ટ્રીની આપણે વાતો કરતા હોઈએ છીએ ત્યારે હાલનો જ ગયા વર્ષનો જ એક દાખલો છે. મારા જ મિત્રની વાત કરું તો એક ટ્રાફિક વાયોલેશન ન કહી શકાય, ભૂલથી જે આપણે સીટ બેલ્ટ બાંધીએ છીએ તે સીટ બેલ્ટ ખભા કરતાં થોડોક નીચે હતો અને કેમેરામાં જે આવી ગયું, જે હાઈ રિઝોલ્યુશન કેમેરા ત્યાં હોય છે, અને તેમાં બારસો ડોલરનો દંડ તેને ફટકારવામાં આવ્યો માત્ર એના માટે. બારસો ડોલર એટલે આપણે રૂપિયામાં કન્વર્ટ કરીએ તો કેટલા થાય આપણે સૌ જાણીએ છીએ, સાઠ હજાર જેટલા રૂપિયા થાય છે. અપીલ કરવામાં આવી, ત્રણ ચાર મહિના સુધી અપીલ કરી છે, પરંતુ છતાં પણ બારસો ડોલર અંતે ભરવા જ પડે છે. એટલે આ કડક નિયમો છે, આ જે દંડ લેવામાં આવે છે આ ભારે દંડ છે, જેથી લોકો ટ્રાફિકનું પાલન આપોઆપ કરતા હોય છે.
સાચી વાત છે. આપણે ફોરેનની ક્યાં વાત કરવાની જરૂર છે? ફોરેન કરતા હું તમને આપણા ભારતના જ અમુક જે શહેરો છે મોટા ત્યાંની વાત કરું. દાખલા તરીકે દિલ્હી છે, દિલ્હીની અંદર પણ સ્ટ્રિક્ટનેસ સારી છે. બેંગ્લોર સિટી છે, મુંબઈ છે. Gujarat ના જ લોકો મુંબઈ કે બેંગ્લોર કે દિલ્હી જાય તો એ સિસ્ટમમાં આવી જાય, પણ Gujarat માં એમના સિસ્ટમમાં નથી રહેવું. એટલે આ એક માનસિકતાની વાત છે. અને Gujarat ના અલગ અલગ જે શહેરો છે એની અલગ અલગ ખાસિયતો છે. હવે રાજકોટમાં તો તમે જાઓ ને તો રાજકોટમાં રિક્ષાવાળા તો જે બાજુ જવું હોય એ બાજુ પગ બહાર કાઢે, બોલો. હવે આ કોઈ સિસ્ટમ હોય? એ પગ બહાર કાઢે, જે બાજુ જવું હોય લેફ્ટ કે રાઈટ, તો એ બાજુનો પગ બહાર કાઢે.
અમદાવાદની વાત કરીએ તો એ અલગ ટાઈપની સિસ્ટમ. સુરતની વાત કરીએ તો ચાર લોકોને બેસાડવાના. હવે ચાર લોકો રિક્ષામાં બેસાડવાના, આગળની સીટ પર બેસાડવાના, એવા લગભગ પાંચ હજાર મેમો આ સુરત સિટીએ કેમેરા વાળા મેમો, ઈ મેમો પાંચ હજાર આપ્યા છે. અને એમનો દંડ એટલો બધો છે કે લગભગ એક રિક્ષાનો વીસ હજાર થી કરી અને અઢી લાખ રૂપિયા સુધીનો દંડ છે. એમાં પચાસ પચાસ અને અઢીસો અઢીસો મેમો આવેલા હોય એવા રિક્ષાવાળાને મેં જોયા છે. હવે એ દંડ કેવી રીતના ઉઘરાવશે, કેવી રીતના લેશે એ કઈ ખબર નથી પડતી. ઘણીવાર અમે રિક્ષાવાળાને કહીએ કે ભાઈ તમે સો બસો રૂપિયા કમાવાની ખાતર તમે જે પાંચસો રૂપિયાનો ઈ મેમો દંડ આવશે તો તમારા ઘરના બચ્ચાઓ પણ ભૂખે મરશે, સુધરો. પણ સુધરવા જ માંગતા નથી, એવી તો પરિસ્થિતિ. અને લોકો ટ્રાફિકનું, જેમ સાહેબે કીધું કે ઘણીવાર ટ્રાફિકનું પેલું નિયમ નથી પાડતા, એ વાત સાચી છે. બધાને ફાસ્ટ જવું છે, નિયમ પાળવા વાળા લોકો ખૂબ ઓછા છે. બેલ્ટ પહેરવો, હેલ્મેટ પહેરવો, આ તો એક નિયમ સરકારે બનાવ્યો છે ને એ આપણા માટે છે, એ આપણે સ્વૈચ્છિક પહેરવું જોઈએ, પણ લોકો નથી પહેરતા. આજે હેલ્મેટ ફરજિયાત છે, છતાં હેલ્મેટ કેટલી દસ ટકા લોકો હેલ્મેટ પહેરે છે. હેલ્મેટ આપણા જ માટે ફાયદાકારક છે, છતાં લોકોને એ સિસ્ટમમાં આવવું જ નથી, સિસ્ટમ પાડવી જ નથી, બસ ફટાફટ પહોંચી જવું. એમના પરિવારનું શું થાય, ક્યારે કોઈક એક્સિડન્ટ થાય તો શું થાય, એની કોઈ એમને પડી જ નથી. આપણે જોઈએ છીએ કે જે રીતના એક્સિડન્ટો થાય છે, જે ભારતના મૃત્યુ થાય છે રોડના, એ ઘણા બધા આપેલા છે. એમ તંત્રની પણ બેદરકારી છે, જેમ તમે કીધું એમ કે ખાડા રોડ બનાવવો, પછી તોડવો, પછી એને ખાડા પૂરવા, પછી ટેકરા કરવા અને ડામર પીગળી જવો. હમણાં હું કામરેજની વાત કરું તો કામરેજ બ્રિજ એટલો બધો બિઝી બ્રિજ છે ને, એટલી લોડેડ ગાડીઓ જાય, કામરેજ નદી પરનો બ્રિજની પ્લેટ બે વાર ખસી ગઈ, એટલા લોડેડ વાહનો આવે, ગમે ત્યારે ત્યાં કને ખૂબ મોટી ઘટના બનવાની છે. છતાં પણ તંત્ર એટલું જાગૃત નથી. એને જે રિપેરિંગ કરવાનું હોય એ રિપેરિંગ કરવાની એમને ફુરસદ નથી. માત્ર લોખંડની બે પ્લેટ, હેવી પ્લેટ ઉપર રાખી દીધી છે. તમે એમાં નીકળો ને વાહન એટલે તમે પોતે ગભરાઈ જાઓ, એટલો અવાજ આવે અને એટલી એમાં પ્રોબ્લેમ થાય છે કે ગમે ત્યારે વાહનો જશે એનાથી એ બ્રિજ છે ને ગમે ત્યાં કને ડેમેજ થશે અને મોટી દુર્ઘટના સર્જાશે. પરંતુ તંત્રને કઈ પડી નથી, ન્યૂઝમાં આવે, મીડિયામાં આવે, પ્લેટ મૂકી દે. એટલે સિસ્ટમની સાથે સાથે આપણી જે સરકાર છે, સરકારનું તંત્ર છે, એ તંત્ર પણ ક્યાંક ને ક્યાંક ગફલત રાખે છે. જેમ મુખ્યમંત્રી જેવા વ્યક્તિએ કહેવું પડે કે ભાઈ તમે રોડ બનાવો તો હવે ખોદતા નહીં, હવે એનું ગટરનું પેલું ના કરતો, જે પણ કરવાનું હોય એ પહેલા કરી દો, એનો પછી રોડ બનાવવાનો. એ વાત સાચી છે, પણ એને ફોલો કોણ કરશે? જ્યાં જુઓ ત્યાં કને રોડ બનાવવાની બાબતની અંદર કોન્ટ્રાક્ટ જે કોન્ટ્રાક્ટરો છે એને એ અધિકારીઓ, એમની મિલીભગતના કારણે, વારંવાર અણઆવડત વાળા પ્લાનોના કારણે આવી બધી મુસીબતો પબ્લિક ઝેલે છે. અને પબ્લિક પણ એવી છે કે ક્યાંય એનો વિરોધ પણ નથી કરતી. કોઈ જાતનું દુઃખ છે એ બધું જ સહન કરી લે, ક્યાંક વિરોધ વ્યક્ત કરે, ક્યાંક એને આડોડાઈએ લે, તો ક્યાંક ને ક્યાંક એ સિસ્ટમ સુધરે. અન્યથા તો આ સિસ્ટમ આ જ રીતની ચાલે છે. ફોલો કરવા વાળાની સંખ્યા ખૂબ નહીવત છે, ખૂબ ઓછી છે. ભલે આપણે કેમેરા લગાવ્યા, પણ તેમ છતાં લાખો લોકો નિયમનનું પાલન નથી કરતા અને એ આપણી કમનસીબી છે. ક્યાંક ને ક્યાંક આપણે એ સિસ્ટમને લાવવા માટે જે આપણી સ્કૂલો છે, બાળકો છે, ત્યાંથી શરૂઆત કરવી પડે, તો ધીરે ધીરે જે સિસ્ટમ છે એ સુધરશે. અને પોતે સ્વૈચ્છિક જ્યારે કોઈ પણ નિયમ આપણા ભારત દેશનો લો હોય કે Gujarat રાજ્યનો લો હોય, એનું પાલન કરવું એ સ્વૈચ્છિક પોતાની એક બાબતને સમજશે, તો હું માનું છું કે આની અંદર જાગૃતતા આવશે, અન્યથા તો આ જ પરિસ્થિતિ રહેશે.
આપની પાસેથી જવાબ. હેલ્મેટની આપણે વાત કરતા હોઈએ છીએ ત્યારે જો સીસીટીવી ચાલુ હોત, યોગ્ય મોનિટરિંગ થતું હોત, યોગ્ય ઈમેલો મોકલાતા હોત, તો સૌથી વધુ મારા ખ્યાલથી હેલ્મેટ ન જ આવત. કારણ કે રસ્તામાં આપણે જોઈએ છે કોઈ પણ મોટા ચાર રસ્તા હોય, હેલ્મેટ વગર ઘણી બધી પબ્લિક આપણને જોવા મળતી હોય છે. ત્યારે હવે સુધારાની વાત છે તો જનતા તરફથી સુધારો કે ભાઈ આ તકલીફ છે તો જનતા એ પ્રમાણે અવાજ ઉઠાવે, જે હમણાં ધર્મેશભાઈએ પણ કહ્યું, અને સરકાર તરફથી શું થવું જોઈએ ટૂંકમાં જલ્દીથી?
વિરોધ તો જનતાએ કરવો જ જોઈએ, કોઈ સ્વ કોઈ મારી દ્રષ્ટિએ એમાં કંઈ બાકી ના રાખવું જોઈએ, પરંતુ જનતાએ પોતે પોતાની ફરજ પણ સમજવી પડે કે આ રસ્તો મારો છે અને હું રસ્તાના નિયમોનું પાલન કરું. પોતાની જિંદગીનું જવાબદારી પોતે લેવી પડે. રસ્તા આપણા છે, એની જવાબદારી પણ આપણે લેવી પડે. જ્યાં સુધી આપણે જવાબદારી લેતા થઈશું નહીં આપણી પોતાની લાઈફની અને પોતાની વસ્તુઓની, ત્યાં સુધી આ ગાડી આમ જ ચાલ્યા કરવાની છે. એક્સિડન્ટો થવાના છે, લોકો મરવાના છે, મારા જેવા તમારા જેવા આપણે વાતો કરવાના છે અને ગાડી પાછી ત્યારે ત્યાં હાજ પડશે એટલે બધું એનું એ જ પાછું ભૂલાઈ જવાનું છે. આ ચાલ્યા કરે છે. સુધરવાની બધાએ જરૂર છે, દરેકે દરેક સ્ટેક હોલ્ડરે. જ્યાં સુધી દરેકે દરેક સ્ટેક હોલ્ડર નહીં સુધરાય કંઈ નહીં થાય. હમણાં બહુ એક સુંદર વાત આવી કે એઆઈ નો ઉપયોગ ટ્રાફિક કંટ્રોલ કરવા માટે એક ડીસીપીને બેંગ્લોર મોકલ્યા છે. હવે હ્યુમન જે છે ને ભાગ કોઈ પણ એઆઈ સિસ્ટમમાં એ એટલો જ અગત્યનો છે કે હ્યુમનને કેવી રીતે સાચવવાનો. માણસ જે બેસે મશીનો ઉપર ને કંટ્રોલ કરીને ડેટા ઊભો કરે, ડેટા મોકલે, પછી એને ફોલોઅપ કરવાનો, લોકોમાં પહોંચાડવાનો, લોકોને કંટ્રોલ કરવાના, આ બહુ મોટું કામ છે, નાનું કામ નથી. અને એની અંદર જો પ્રજા પોતે સો ટકા સહકાર ના આપે તો આ કામ થઈ જ ના શકે. ગવર્મેન્ટ ગમે તેટલા દંડ કરશે ને તો કંઈ ફેર ના પડે.
મારા દવાખાનાની બહાર અત્યારે રસ્તો ખોદી નાખ્યો છે. છેલ્લા ચાર દિવસથી કેવી રીતે દવાખાનામાં આવવું સમજ નથી પડતી. ટોરેન્ટ વાળાનો મોટો કેબલ નાખવા ખોદકામ કરી નાખ્યું છે. કે દાડે હરખું થશે ભગવાન જાણે.
આ જ સમસ્યા ઘણી બધી જગ્યાએ છે, ઘણા બધા લોકો પણ કરી રહ્યા છે, પરંતુ સમસ્યાનું જે નિવારણ છે તે નથી આવતું અને સમસ્યા કે જે ઠેરના ઠેર હોતી હોય છે. તે જ પ્રકારે સીસીટીવીનો મુદ્દો ગયા વર્ષે પણ આપણે આ જ રીતે ઘણી બધી વખત ચર્ચા કરી હતી, ત્યારે આ વર્ષે પણ શરૂઆત સીસીટીવીથી થઈ ગઈ છે. ત્યારે હવે હજુ આવનારા જે આખું વર્ષ હજી બાકી છે ત્યારે કેટલી વખત આવી ચર્ચા હજી પણ કરવી પડશે તે ખબર નથી, પરંતુ આમાં સુધારો આવે અને જલ્દીમાં જલ્દી સર્વિસિંગ થાય અને કેમેરા ચાલુ થાય, જેથી અકસ્માતો ઘટે અને અકસ્માત થાય તો તેના ગુના ઉકેલવામાં પણ ફાયદો થાય. એ જ મુદ્દે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા પ્રવીણભાઈ અને સાથે જ ધર્મેશભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.